હવે કહું.
હું જો મને છે ને આ ભાઈ હંસભાઈ કે તમે હાલો, હું તમને તમે કયો નહીં લઈ દઉં તમને. તારે આગળ પૈસા છે? મારી આગળ કેવા પૈસા? તો મારા પૈસા, મારે પૈસા મને વસ્તુ લઈ દેવાની, એવું ક્યાંથી આવેલું? હે, પાછળ જો. ચલ બોલ.
ખરેખર અમે બગદાણામાં પહોંચી ગયા છે. અમે જો ઉપર આવી ગયા અમે.
હા, તો ચલો, રસ્તામાં અમે ઊભા રહી ગયા. હંસભાઈ કે હટ ઊભી રાખો ને હું પલ્લી જઈશ. કાન છું
એટલે ઠંડી લાગે.
ઠંડી લાગે. લ્યો ભાઈ, હંસભાઈ ઠંડી લાગે છે. તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. આજના નવા એક બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે છે આઠમ અને અમે જો સવાર સવારમાં ત્રણેય જણા તૈયાર થઈ ગયા છે. કાંસભાઈ, સીધ જવું છે
મંદિરે.
મંદિરે ફરવા જવું છે. હંસભાઈ, તો નીકળીએ છીએ અમે. અત્યારે 8:30 થઈ ગયા છીએ અને ધીમે ધીમે કીધું નીકળીએ. બગદાણા જવું છે, ઘણા ટાઈમથી જવું છે પણ કાંઈ મેળ આવતો નહોતો. તો કીધું આ રજાયું છે તો રજાયુમાં જઈ આવીએ. તો ચલો, અત્યારે હવે અમે નીકળીએ છીએ, તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ચલો, જો અત્યારે અમે છે ને તળાજા પહોંચી ગયા છીએ અને અહીં ઘડીક નાસ્તો પાણી કરવા બેઠા છીએ. તો જો, અને હંસભાઈ છે ને સૂઈ ગયા હતા. કાંસભાઈ ગાડીમાં સૂઈ ગયો હતો ને? હે હંસભાઈ કે મારે નાસ્તો કરવો છે. તો અત્યારે એક હોટલે ઊભી રાખી છે અને હું નાસ્તો કર્યો છે. મેડમ, કેમ રહ્યું?
સારું.
થાકી ગયા?
ના ના, હજી તો હું થાકે.
નહીં, અડધે પહોંચ્યા ને?
હા, અડધે પહોંચી.
હાજી, અડધે પહોંચ્યા. કાંસભાઈ, હે ને? તો બસ જો, ચલો, જો અડધે પહોંચી ગયા છીએ તળાજા. તળાજા જેવો નાસ્તો પાણી કરીને તો શાંતિથી હમણાં નીકળશું. અમે અત્યારે છે ને બગદાણા પહોંચી ગયા છીએ અને આજનું ટ્રાફિક છે ને ભાઈ, પુષ્કળ ટ્રાફિક છે આજનું. અને શણગાર્યું મસ્ત છે બધું. અને આજનું અહીં ટ્રાફિક છે. હવે બસ અંદર જાશું અમે દર્શન કરવા. કેમ અંશો, કેમ રહ્યું? થાકી ગયો? હે હંસભાઈ કે બહુ આઘું મંદિર લાવ્યા તમે કા? હે ને?
હજી તો મંદુક લઈ.
શું લેવાનું છે?
મંદુક.
બંદૂક લેવાની છે. હા ભાઈ, અમારા ભાઈને બંદૂક લેવી છે. હા તો ચલો હાલો, હવે છે ને અમે અત્યારે દર્શન અંદર કરી આવીએ. ચલ બોલ.
ખરેખર અમે બગદાણામાં ઇતિહાસ અમે જો ઉપર આવી ગયા હવે.
હા, તો ચલો ભાઈ, અમે છે ને અત્યારે ઉપર આવી ગયા છીએ અને આ ટીંગાતો નહીં, ઉપર જો બગદાણાનો નજારો કંઈક આવો છે મંદિરનો. અરે મેડમ જો અમે હેઠે બેઠા છે. તો જો તોફાન. તો ચલો જો અત્યારે આરતીનો સમય થઈ ગયો છે અને આપણે જે ત્યાં જગ્યાએ આવ્યા છે ત્યાં બાપાનું ધ્યાન મંદિર છે. તો તમે જોઈ શકો છો આ ધ્યાન મંદિર છે, ત્યાં બાપા અહીંયા ધ્યાન કરતા હતા. અને આજનો નજારો ભાઈ ખૂબ સારો છે અને ફૂલ પબ્લિક છે બધી બાજુ. અને જે અહીંયા એક ઓલું ઝાડવું છે એ ઝાડવામાં જે બાપા દેખાય છે એ અહીંયા જ તે જે બાપાની જે ઝાડવામાં છબી દેખાય છે એવડી અને મંદિર છે. અને હજી તમને આગળ દેખાડીશ, બરોબર. અત્યારે જો આરતીનો સમય થઈ ગયો છે અને આરતી થાય છે. જો પબ્લિક શ્રદ્ધાળુ બધી જગ્યાએ ગોતે છે બાપાને. અને અહીંયા જો તમે જોઈ શકો છો આ બાપાનું ધ્યાન મંદિર છે. તો ચલો હાલો, હવે અત્યારે હજી દર્શન બાકી છે બધે, તો પહેલા દર્શન કરી લઈએ. અને તો ચલો અત્યારે જો અમે પ્રસાદી લેવા આવ્યો છે ને પ્રસાદીમાં જો ફૂલ ટ્રાફિક છે, ભાવિ ભક્તો ખૂબ જ આવ્યા છે બધા, બરોબર. તો અને આ વખતે સુવિધા કંઈક અલગ કરી છે ટેબલ મેકીને. તો ચલો આપણે તમને દેખાડશું, બરોબર. બી કન્ટિન્યુ બ્લોગમાં બનાવજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એ રહેવા દે બેટા, ઓલું છે જો.
તો ચલો આપણે ત્યાંથી નીકળીને અત્યારે હવે બજાર છે રમકડાની છોકરાઓ માટે, તો આપણે આવી ગયા છીએ. અને હંસભાઈએ જો લઈ લીધું છે. શું લીધું?
બંદૂક.
બંદૂક. હંસભાઈને બંદૂક લેવી હતી, બંદૂક લઈ લીધી છે. અને મસ્ત મોટી બધી દુકાનો છે રમકડાની, તો તમે જોઈ શકો છો. ચલો હંસભાઈજી પાછા બોલાવે તમને. બોલો હું અહીંયા અહીંયા હાલ.
પપ્પા, મને એક આટલું બધું મળી ગયું બંદૂકનું.
હું બધું મળી ગયો. હું એ તો આખું કીટ છે બટા, સ્ટમ્પ. એ અત્યારે નહીં, એ આપણે શું વાત થઈ છે, પરીક્ષામાં પાસ થાવ ને ત્યારે લેવાની.
દાવું છે.
બધી બંદૂકો છે ઝીણી ઝીણી. તો ચલો અત્યારે જો અમે આવી ગયા છીએ ભગુડા. આપણે બગદાણાથી નીકળી ગયા ને બગદાણા નીકળીને અત્યારે ભગુડા આવી ગયા છીએ. કેમ હંસભાઈ, કેમ રહ્યું રસ્તામાં? હે હુઈ ગયો તો?
હુઈ ગયો તો.
હુઈ નતો ગયો? ટ્રાફિક કેટલું હતું? બહુ જાદુ ટ્રાફિક. જોવો તમે જ્યાં જોવો ત્યાં એકલું ફૂલ ટ્રાફિક જ છે આજે. તો ચલો હાલો, હવે અત્યારે આપણે જઈએ અંદર, જવું ને? હાલો.
બંદૂક આમાં મૂકી દીધી, ઢીંગલી આમાં મૂકી દીધી.
હે
બંદૂક આમાં મૂકી દીધી, ઢીંગલી આમાં મૂકી દીધી.
હા સારું, લો હાલો, ચલો હાલો. તો તમે આજનું ટ્રાફિક તમે જોવો, બગદાણા એટલું ટ્રાફિક હતું અને ભગુડા એટલું ટ્રાફિક છે. ટ્રાફિક એટલું હતું ને અડધી કલાકના રસ્તામાં અમારે કલાક ગરી ગઈ. 1:30 વાગ્યા નીકળ્યા હતા, 2:30 વાગ્યા ત્યારે અમે પહોંચ્યા. કાન છું બહુ ગાડીઓ વચ્ચે હતી ને. તો ચલો અત્યારે છે ને 4 વાગ્યા છે અને હવે ધીમે ધીમે ઘર બાજુ નીકળીએ છીએ, કારણ કે ધીમે ધીમે વરસાદની બૂંદી બાંદુ ચાલુ થઈ ગઈ છે. તો કીધું હળવે હળવે ઘરે નીકળી જઈએ, બરોબર. હંસભાઈ મને શું લઈ દેવાના છે તમે બોલો?
તમે કઈ મને આપ લેવા નથી દેતા.
તું શું લઈ દઈશ મને?
બરાબર, મને લેવાનું.
એમ નહીં, તે લઈ લીધું. શું લીધું?
બંદૂક,
બંદૂક. તાર મમ્મીએ શું લીધું?
ઢીંગલી, ઢીંગલી.
હે, ઢીંગલી. બરોબર. તો મને કંઈક તમે બે થઈને લઈ દેવું પડે ને.
તમે મને કઈ કઈ લઈ
હે
કહેતા નથી.
હું ન કહું તને.
હાલો હવે કહું.
હું જો મને છે ને આ ભાઈ હંસભાઈ કે તમે હાલો હું તમને તમે કયો નહીં લઈ દઉં તમને. તારે આગળ પૈસા છે?
તમારા પાસે છે ને?
મારી આગળ કેવા પૈસા? મારા પૈસા મારે પૈસા મને વસ્તુ લઈ દેવાની, એવું ક્યાંથી હાલ્યું? હે એવું કાંઈ ન હાલે.
હાલો.
હું લઈ દઈશ બોલ.
આ લઈશ તમારી આટું.
એવું નથી લેવું. મેં કીધું ઓલા ભાઈ ખીજા હે.
આ લઈ લો ને. હું તમારી આટું આ ઢોલકા.
ઢોલકા મારે હાટું ભાઈ આ ઢોલકા લઈ દે, બીજું કાંઈ બોલો.
હવે આ ઢોલકા છે
ઢોલકા લઈ દઈશ મારી હાટું.
અને આ ક્રિકેટ.
હે
ક્રિકેટ છે.
ક્રિકેટની કીટ એ તો તારે લેવી છે ને, મારે થોડી લેવી છે. એટલે તારે લેવું છે મારા નામનું લઈ દેવાનું એમ. હે તે લઈ તો લીધું. હાલો હાલો ચલો.
પેલા તમે મને બે લેવું.
હું તને લઈ ન લીધું? હાલો આપા આપણે મોડું થાય છે, ભાવનગર ચેક જવાનું. ચલો હાલો તો હવે અત્યારે છે ને હવે નીકળીએ છીએ ભગુડાથી અને હવે તમને ઘરે જઈને જ મળશું. રસ્તા ગાડી અમારી આમ પડી છે. હા મેં ઠેકીને આજ તો ફૂલ ના બાપાને ડુંગરો નથી ચડવો. જાવું છે તારે? હવે ટાંટિયાની કટી થઈ ગઈ છે હાલી હાલીને. આ બધી દુકાનો બુકાનો બધું નવું થઈ ગયું ભગુડામાં, હતું નહીં કાંઈ બહુ. તો ચલો હે ખાવો નાસ્તો બાસ્તો? હે શું હોય છે ત્યાં?
છે કુંભણિયા, આખા મરચાં, ભજીયા, dabeli, French fries, pav bhaji, sandwich, vada pav, Maggi puff, panipuri, pizza.
આપણે હાલો નકા આપણા પીઝા નીકળી જાય છે. વરસાદ ચાલુ થઈ ગયો ને, વરસાદ આવી જાય ને તો નહીં મેળ આવે. તો ચાલો હાલો હવે અમે અત્યારે છે ને નીકળીએ છીએ ને તમને પછી નિરાતે મળીએ. તો ચલો અમે છે ને અત્યારે ભગુડાથી હવે નીકળી ગયા છીએ ને હાઈવે ચડી ગયા છીએ. ભગુડાથી હાઈવે કંઈક 4 કિલોમીટર હતો, તો અત્યારે હાઈવે ચડી ગયા છીએ. અને વાતાવરણ એવું મસ્ત જામ્યું છે, તમને તો વાતાવરણ દેખાડું કેવું જામ્યું છે. તો ચલો અત્યારે અમે છે ને રસ્તામાં ઊભા રહી ગયા કેમ કે વરસાદ આવે છે એટલે. કાનભાઈ હા મોબાઈલ બહુ બહાર કઢાય એવું નથી, વરસાદ અત્યારે ઝરમર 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 ચાલુ થઈ ગયા છે. તો ચલો જો હું તમને દેખાડો વરસાદ આવે છે થોડોક તો હું જો પલળી ગયા. ઝરમર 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 ચાલુ થઈ ગયું, થોડાક મોટા છાંટા ને ફાસ આવે છે થોડો.
તો રસ્તામાં અમે ઊભા રહી ગયા. અંશભાઈ કે હટ ઊભી રાખો ને હું પલ્લી જઈશ. કાં છું
એલા ઠંડી લાગે.
ઠંડી લાગે. લ્યો ભાઈ, અંશભાઈ ઠંડી લાગે છે. તો હાલો હવે છે ને મોબાઈલને મેકી દઈએ કોથળીમાં. આપણો કાંઈ વોટરપ્રૂફ મોબાઈલ છે નહીં, બરાબર? તો મોબાઈલ મેકી દઈએ કોથળીમાં. તો તમને ઘરે જઈને અથવા જે જગ્યાએ જવાનું છે તો અહીંયા વરસાદ હશે તો નહીં જવાય, નકર જોઈએ હવે પછી આગળ શું કરીએ. તો ચલો બી કન્ટિન્યુ બ્લોગમાં બનાવજો. લાઈક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ પછી.